નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો જીવલેણ જાપાની તાવનો કહેર ફરી એકવાર જોવા મળી રહ્યો છે. મધ્યપ્રદેશના ઘણા જિલ્લાઓમાં આને લઈ રસીકરણની મેગા ઝુંબેશ પણ ચલાવવામાં આવી રહી છે. આવી સ્થિતિમાં આરોગ્ય નિષ્ણાત 1થી 15 વર્ષ વયના બાળકોને સ્વાસ્થ્યને લઈ વિશેષ કાળજી લેવાની સલાહ આપી રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો આરોગ્ય વિભાગ દ્વારા બેદરકારી ન રહેવા અને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી રહી છે. આવી સ્થિતિમાં જો તમારા ઘરમાં આ ઉંમરના બાળકો છે તો તેમનું ખાસ ધ્યાન રાખો. અહીં જાણો જાપાની તાવ શું છે અને તેનાથી બચવા શું કરવું જોઈએ. જી હા મિત્રો, જાપાનીઝ તાવ એક ખતરનાક રોગ છે, જેને જાપાનીઝ એન્સેફેલાઇટિસ જાપાની તાવ પણ કહેવામાં આવે છે. આ એક જીવલેણ રોગ છે જે મચ્છર કરડવાથી ફેલાય છે. આ મચ્છરો સામાન્ય રીતે લેવી વાયરસથી સંક્રમિત હોય છે અને જાપાનીઝ તાવ ચેપી નથી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેનો અર્થ એ છે કે વ્યક્તિથી બીજા વ્યક્તિથી ફેલાતો નથી. આ તાવ વિશે માહિતી મચ્છર કરડવાથી 5થી 15 દિવસ પછી દેખાય છે. આનાથી બચવા માટે બાળકોને રસી આપવામાં આવે છે. આ રોગ ખતરનાક માનવામાં આવે છે, કારણ કે જો તે ગંભીર બને છે તો લકવો અથવા કોમા જેવી સ્થિતિનું જોખમ રહેલું હોય છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.